જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણો હું, પૂનમ છે અને પેલા કન શુભમ ને બધા બેઠા હી. આપણે શુભમ યોન જોડે જઈએ. પૂનમ, આજુ કરવાનું હ?
કોઈ વિચાર્યું? મેં વિચાર્યું નહીં.
આપણે એક ઇન્સ્ટાગ્રામમાં રીલ જોયું તું, એવું બનાવવાનું હ આપણે.
એ કઈ પેલું વેફર વાળું?
હા, રીલ બનાવીએ હો.
બધી વેફર મિક્સ કરવાની.
હા, બધી વેફર મિક્સ કરવાની. તો આપણે હવે એ મકા જઈએ. તો આટલે શુભમ શું કરતો હતો બા?
કોઈ નહીં, બેઠો તો આપણે તો કંટાળો આવાજ.
તો આપણે શુભમ સતી જીવાનો મોબાઈલ વેતો હતો.
આ ફોન કરતો તો સતીશ જીવન.
અને શુભા, આજ આપણે પેલું ઇન્સ્ટાગ્રામમાં રીલ બતાવી હતું ને તને, બધી વેફરો મિક્સ કરીને આપણે બનાવવાનું હો.
સતીશ જીતી ગયું. હા, વેફર વાળું બધી વેફર મિક્સ.
આપણે
હું ક્યાં તો ખરા ફોન તો કર.
ફોન કાઢા દે એક મિનિટ, અવાજ હાવ આસ્તે રાખવો પડશે. એટલે લોકને બક ખોલી નાખી બા. તો આપણે
એટલે જીગા, તાર તો આઈફોન ની સિસ્ટમ યાર.
ખબર એ તો કહું તાર.
તો જીગા રમે દડી ગઈ. હા, જીગા રમે.
રમે રમે આપણે ખાવાનું બનાવવાનું હોય. પીલી આઈડી, પીલી આઈડી, લે પીલી.
અરે, આ મોડી લઈને આ તીખી મંગાવી હતી પીલી. તે તો કીધું દાલ લાય, મને લાગ્યું હરી દાલ.
તો આપણે આજ હારી બનાવવાનું હોય, તમે જોઈ લો.
એટલે આ પીલી તો દાલ જ હતી.
અવાજ નહીં થતો.
તો બીજી દાલ આજે મને લાગ્યું હરી દાલ. બધી વેફર કંચેસ
જે બધી વેફર કોમ્પ્લીટ થાય એટલે આવી રહી.
આપણે બધી કોમ્પ્લેક્સ જઈને લાવવાની અને મુનપુન
તીખી મોડી બધી ક્રંચીસ.
આયરી વધારે લાવજે આયરીમાં.
તાર ફેવરેટ હ
હા, બોલો, આપણે ગલે અમે વેફર લેવા જઈએ.
આઈડી વાની ફેંક દે કે બીજું હોય તો જોઈએ.
પૂર્વ બને કઈ ના કઈ વગર લઈ જવાનું કઈ. હું આવું જીગા લગરાજે જીગા.
સારું, આપણે આડી જ બનાવવાનું આપણે ફાઇનલ રાખ્યો છે બા.
આ આયરું આજે આપણે કોમ્પ્લેક્સ જઈ લેતા આવીએ.
આવું ડુંગળી મુંગળી બધું વાઈક જે તમે તે જગ્યાએ સારું છે.
આ ખર્ચડે
આપણે મોલમાં તો બરોબર નહીં હોય.
મોલમો આયરા આયરા.
આપણે હું કહું ને, અમે પૂનમને બે જઈને આવીએ, તમે એટલે બધું તૈયારી રાખો.
હાર તો હાથવી જજો રોડ ઉપર.
સારું. અને આપણે કહેવાય છે બા, તમે આટલી બધી તૈયારી કરીને રાખો, અમે
હાર જો હું અસાન પાણીની બધી તૈયારી રાખ.
હા, અમે સાયકલ લીધી એટલે
હા.
હાર જો તમે જતા.
તો આપણે હું પૂનમ બે નીકળી ગયા હ. હવે આપણે એ મકા રોડ પર જઈએ, બૂટ બૂટ અમે પહેર નાખીએ. તો આપણે હવે સાયકલ હેડીએ પૂનમ. તો હવે આપણે ડાયરેક્ટ તમને કોમ્પ્લેક્સે જઈને મળીએ. એટલે મકા લીલોજી આવી છે. શાંતિ.
गाइस, वीडियो चालू कर दिया है, ब्लॉग चालू कर दिया है और करता રહેજો.
ઓવે, ગુજરાતી આપણો તો. તો આપણે હવે જઈએ. સમજો, હું જે રીતના બનાવું ને.
હા,
તો આપણે હાલ ગામના ગેટે વાહ, તમે જોઈ લ્યો. અને પૂનમ, આજ તો મજા આવી જવાની.
હા, હવે આવી ગયા. હા,
કેટલા વીનું અંદર નાખેલું હ. અને આરી અમે પહેલી વાર ટ્રાય કર, દિલ્હી કોને કદાચ થઈને આવી તો ખવડાવશો. અને આ વિડીયોના લગભગ ચેટલા, હાલ કેટલા વાગે ફોન ઘેર પડ્યો હો? હાલ લગભગ 12, 10 10 10 વાગે આવી તો કાયદેસર 11 11 11, 11:30 જેવું થાય, એટલે અમારું આ વિડીયો પૂરું થાય નહીં પૂનમ?
12 વાગે, 12 12 10.
તો આપણે હવે બધું વસ્તુ લઈને આવીએ. તો આપણે બધું વસ્તુ તમે જોઈ, બધી બધી વેફરો લઈ લીધી અને હવે આપણે ડાયરેક્ટ ઘેર જઈએ.
બધી વેફર આવી ગઈ.
આપણે જે પેલા કટ લીધા હતા એ રીતના આપણે ફીરથી બીજા કટ લઈએ. પૂનમને પાછળ બેહારી. તો આપણે ઘેર આવી ગયા અને આટલી બધી પરંપરી થાય જો અંદર.
પાણી પેલી લઈ લીધી એની પસંદગી લે.
ના જઈએ પણ પકડો.
આપણે ઘર પાછળ જઈએ. શુભા, ડુંગળીને લાયા?
ડુંગળી યાર અમને શું ખબર મારી પસંદ
આ તો
મેં તમને કીધું નતું?
હેડ. અરે મારા હું નહીં જોતા હું અમારા ઘેર ઘેર જોવા મેલીએ.
જીગર ભાજી દા પેલી
તો સતીશ હાલે.
મારી પસંદગી ડુંગળી આવી.
તો આપણો આઈફોન લાવી દીધો અને ત્રણ ડુંગળી આવી અને અમારા ઘેરથી મંગાવી. અને ચાર્જિંગ આઈફોનમાં 27% હ.
ચાર્જિંગ કેટલા ટકા
તો હવે
ચાલી રહ્યા?
એ જલ્દી તો નીકળી.
ચાલી રહ્યા.
આ તું કોઈ નહીં લાયો કે નહીં લાયો?
હ, જલજીરા હો.
લાયો તો હું પણ તે ના પાડી હતી કે નહીં લાયો.
ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયા ન કે તારે આનંદ બનવું છે. અમને આવડે બાબુ,
વિડીયો બના એ ચાલુ
મને આવડતો
જોઈ લે લ્યા. ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયા ન કે તારે
આટલે આવી જો લે. હા
તારે બનવું છે.
મારું બનવું છે.
હાજી એ કલે બગર બે ખાલી બી કરે.
લાગી એ આટલે લાવી દો, બધું પડી ગયો.
એ પૂરા
એ થાળી કો તો અમારા ઘરથી તાસ લેતા આવજો ગમે તે.
આરી થાળી.
હમ
હા, બધું ભેગું કરીને ખાઈએ ભલે.
ના ના ના, થાળીની તાસ લેતા આવો, સમજો.
તાસ લેતા આવતો તો
ગમે તે ઘેરથી તાસ લેતા આવશો ત્યાં જો.
સતીશ તો વાટકે લાવ.
ત્યાં ત્યાં ઘર ઢુકડું.
ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કઈ દે દુનિયા. શું બનાવ્યું સતીશ તમે રહ્યું?
આપણે બધાને લે હતો હતો લે.
હું નતો નતો નતો
મારે એનો વાળી સત્ય નાખ્યું તો બાગવાન હતા.
ખબર.
એ
આ બધું મસ્તી વાળું
એ કયો તોડ્યું?
આયો આયો વગડાનો ઉભરેલો વાઘ આયો.
મેં તોડ્યું. ચાલુ છે.
તો તારી ફેવરેટ
તો આપણે રંજીન ફીરથી ફોન કર્યો. હા, ઉભા રહો, બોલતા ના કોઈ.
કામ લાઈ દીધા ને મારી મારી.
એ રાધે
નહીં ઉપાડતો જ નહીં.
ચાલશે, તેને ખાવાની.
એના ગામની પણ આપણે તો નીલે પૂનમ.
જો પહેલી વેફર આવી.
પહેલી વેફર આવી પૂનમની ફેવરેટ છે.
એની
ખરેખર 10 રૂપિયા કેટલી સગડી આવે?
એ ઓછી જ આવે, કોઈ ના આવે તાન પછી ખાસી બધી.
તને કેટલા લે? હું તો નહીં દસ.
તો આપણે ધમેલ માટે ફોટો પણ નાખીએ. તો આપણે હવે બધી વેફરો કટિંગ થઈ ગઈ, કટિંગ થવાનું ચાલુ હોય નહીં શુભમ?
હળવે
ચાલતી લે તું તો હાથ ના.
આ દીદી જીવ ગાડી ઉપર.
એ હળવે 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 લે અને કાઢી આવી.
25. લા
લો કો ચિંતા.
આ જલ્દી લે, હાલ નહીં નાખી
ઊભો રે. લઈ.
તારો 8000 દુનિયા
બહુ.
આટલું ખાલી 10 વાળી
બતાવો.
ઉભો રે લે.
5 આટલી આવે ને.
અરે
એ નુકી તો
તો આજ આપણે કોઈ જવા નહીં દેવા હો જુબા.
હાલ જુબા મિક્સ કરી દે, મિક્સ.
જુબા, આજ તો આખો દાડી કોઈ જવા નહીં દેવા. જોઈ આપણી ટીમ ના એટલે નીલેશ, નીલ સતીશ, એટલે આજ આપણે કોઈ જોઈ જવા નહીં દેવા, ઘેર ને ઘેર રાખવા હી.
હા, કોઈ નહીં જવા દેવાનું.
આજે આજ આપણે હારી વિડીયો રવિવારે બનાવીએ, ગમે ત્યારે આપણે મેલી શકીએ.
ખટ્ટા ખટ્ટા મીઠા હે.
બસ બસ,
ઘણા બધા મજા આવી જાય.
આટલે નાખ તો
મોઢામાં પાણી આવી ગયું માતાની શોગન ભાઈ યાર.
અલે લે, મારે પાણી આવી ગયું જલજીરા મારી.
બોલે ને ડર ન્યાના.
એટલે એ ખાટું બહાર કાઢ્યું એટલે દસમોનો.
લે લે.
એ મારા પર મારા જીવમાં આવી ગઈ.
તો આપણા બધા હમું કરી અડવું તો હજુ કોઈને કર્યું નહીં, પણ તોય કદાચ આ તો કરી રણસી હોત તો કરો, પણ આપણે અડવું કોઈને હજુ કર્યું નહીં.
તો 10 પૈ
તો આપણે તમે જોઈ લો, ફાઇનલી બધું કમ્પ્લીટ થવા થોડી જ વાર છે, થઈ ગયું.
થઈ ગઈ લો.
તો હવે ખાવાનું ચાલુ કરો. તો બરે બરો હાલ બાર બાર રણસીને આપણે તો ફોન કરીએ, આપણે એકલા તો ના ખવાય.
એ લેબુ લા નહીં ચાલશે આપણે જલજીરા
લેબુ ચાલશે, ચાલશે ને. હવે
એનાથી પેલી અરે
આવી જઈ ને હારે એને.
હજુ આપણે એકલા ખાવા વાળા માણસ નહીં, આપણે તો બોલાવવાના, આપણે ના નહીં પાડતા સુખી તો કોઈ નહીં.
સાચી વાત,
તો આપણો રણસીને ફોન કર્યો તો રણસી અમે વિડીયોમાં બતાવ્યું તો પણ રણસીએ કારણ કે કીધું સાચું બોલ પૂનમની,
સાચી વાત.
આમ ખાઈ ગયો.
તમે કહી જાઓ અમારે નહીં ખાવું, એટલે કદાચ થઈને હીરો કટકો પડ્યો હોય ને હું તો ખાઉં, તો હીરો કટકો પડ્યો તો મને બતાવી શું બન્યું લે આનંદ
જો તો ખા લે તું તો ખા. આ તો ભેળું જોરદાર વસ્તુ બન્યું ખરેખર. એક નંબર લેબુ બી કાટું બન્યું.
નંબર
<laughs> જલજીરા.
પૈસા વસૂલી બનાવ્યો ગગુઆ.
તો આપણે હવે બધું ખાઈ લઈએ.
આટલી વેફર.
તો અમે ખાવાનું ખાઈ રહ્યા, હવે જીગો ખાલી આટલું ખાય, આટલું બાકી.
તો
ફાઇનલી કમ્પ્લીટ ખાઈ રહ્યા છીએ, ધરાઈ રહ્યા છીએ. અમે પહેલથી ના પાડી દીધી કે નહીં ખાવું નહીં જીગા, ચમ કે સ્ટાર્ટ પહેલા અમે કહી દીધું જીગાને વધારે આલ્યું થોડુંક, જેમ કે જીગો કેમેરામાં રહેતો ને હું શું આવી ગયું.
જીગન કેમેરા.
એ જે હું પાણી પીતા હોય.
તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી. મળીશું નવા બ્લોગ સાથે.
સાથે.